દાંડિયા બજાર વિસ્તારના જંબુબેટ ખાતે આવેલા શ્રી લક્ષ્મણ મહારાજ મઠમાં શ્રી રામ જન્મ ઉત્સવની પરંપરા મુજબ ઉજવણી કરવામાં આવી. આજે રામનવમી સમગ્ર ભારતમાં એક શુભ હિન્દુ તહેવાર તરીકે ઉજવવામાં આવી રહી છે. આ તહેવાર ભગવાન વિષ્ણુના સાતમા અવતાર ભગવાન રામના જન્મ નિમિત્તે ઉજવવામાં આવે છે. આ તહેવાર હિન્દુ ચંદ્ર સોલાર ચૈત્ર મહિનાના નવમા દિવસ એટલે કે નવમી તિથિ પર આવતા વિશ્વભરના લાખો ભક્તો માટે ખૂબ મહત્વ ધરાવે છે. ત્યારે દાંડિયા બજાર વિસ્તારના જંબુબેટ ખાતે આવેલા શ્રી લક્ષ્મણ મહારાજ મઠમાં શ્રી રામ જન્મ ઉત્સવની પરંપરા મુજબ ઉજવણી કરવામાં આવી. શ્રી લક્ષ્મણ મહારાજ મઠ રામ મંદિરની પરંપરા મુજબ શ્રી રામચંદ્ર ભગવાનની બાળ પ્રતિમા લઈને ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં શ્રી રામ ભગવાનની બાળ પ્રતિમા ભક્તોમાં લઈ જવામાં આવી, જેના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી. ત્યારબાદ શ્રી રામચંદ્ર ભગવાનની આરતી કરવામાં આવી. ત્રીજા દિવસે પરંપરા મુજબ શ્રી રામચંદ્ર ભગવાનની રથયાત્રા જંબુબેટ વિસ્તારમાં આવેલા શ્રી લક્ષ્મણ મહારાજ મઠ રામ મંદિર ખાતેથી નીકળશે.
આજે ચૈત્ર શુદ્ધ નવમી એટલે રામ જન્મોત્સવનો આપણા રામજી મંદિરમાં દર વર્ષે બહુ જ ઉત્સાહથી આ કાર્યક્રમ ઉજવવામાં આવે છે. રામજીનો જન્મ થાય છે આજે અને આપણું આ જે સંસ્થાન છે એ એકસો નેવું વર્ષ જૂનું ગાયકવાડી શાસનકાળથી આ સંસ્થાન ચાલતું આવ્યું છે. અને આપણા અહીંયા દર વર્ષે રામ જન્મોત્સવ ચૈત્ર શુદ્ધ પ્રતિપદા એટલે ગુડી પડવાથી લઈને ચૈત્ર શુદ્ધ પૂર્ણિમા હનુમાન જયંતિ સુધી મનાવવામાં આવે છે. અને આ સંસ્થાન એકસો નેવું વર્ષ જૂનું છે આપણા અહીંયા. અને આપણા અહીંયા એક વિશિષ્ટતા એ છે કે સયાજીરાવ ગાયકવાડ પોતે આપણા અહીંયા રામનવમી રથયાત્રા અને પાલખી યાત્રામાં અચૂક હાજરી દર વર્ષે આપતા હતા. જે વખતે એમનો સમયકાળ સમય એમનો હતો એ વખતની વાત કરું છું. એટલે બધા દાદા પરદાદાથી અમે લોકો સાંભળતા આવ્યા છે એ હું તમને ઇન્ટરવ્યૂમાં જણાવું છું. અને આપણા બધા રામ ભક્તો, બધા સેવક વર્ગો, બધા પરિવારજનો તથા બધા મિત્રો, સગા સંબંધીઓ બધા ભેગા મળીને આપણે ઉત્સવ મનાવીએ છીએ. આજે ચૈત્ર શુદ્ધ નવમી, આજના રામ જન્મોત્સવ નિમિત્તે હું બધા રામ ભક્તોને હાર્દિક અભિવાદન આપું છું અને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું લક્ષ્મણ મહારાજ મઠ રામજી મંદિર તરફથી. અને આ સંદર્ભમાં બીજું જણાવવાનું કે આવતીકાલે રાતના આઠ વાગે પાલખી યાત્રાનું દર વર્ષે આયોજન હોય છે દશમીના દિવસે, અને અગિયારસના દિવસે રથયાત્રાનું આયોજન હોય છે, જે સમગ્ર પાલખી યાત્રા રથયાત્રા આપણા સિટી વિસ્તારમાંથી બધી જગ્યાએ ફરે છે અને રામજી રથમાં અને પાલખીમાં બેસીને બધા નગરજનોને દર્શન આપવા માટે નીકળે છે. તો આપણે બધાને હું એક વિનંતી કરું છું કે બહુ જ મોટી સંખ્યામાં રથયાત્રામાં અને પાલખી યાત્રામાં જોડાઓ અને આ જે આપણે ઉત્સવ છે એક પરિવાર તરીકે આપણે મનાવીએ જોડે મળીને, એ આપણને એક નમ્ર વિનંતી કરું છું. બીજું, આપણા મોદી સાહેબ જે છે એમણે આપણા પાંચસો વર્ષના આતુરતાનો આ વખતે અંત લઈ આવ્યા. આ વખતે શ્રી રામજી પધાર્યા અયોધ્યામાં, એમની રામજીની મૂર્તિની સ્થાપના થઈ અને આપણા માટે બહુ જ બહુ સેન્સિટિવ મુવમેન્ટ હતી અને બહુ જ ગૌરવશાળી ક્ષણો હતા એ બધા. અને આપણા જે હજારો કાર સેવક જે છે એ લોકોએ જે એમનું બલિદાન આપ્યું એ આપણા માટે, એટલે એનું વર્ણન આપણે નથી કરી શકતા, આપણી પાસે શબ્દો નથી એ વર્ણન કરવા માટે. અને એમના બલિદાનના લીધે આજે આપણે આટલો મોટો ઉત્સવ બહુ બધા બહુ ધામધૂમથી મનાવીએ છીએ. તો હું બધાને વિનંતી કરું છું કે દર વર્ષે આ ઉત્સવ લક્ષ્મણ મહારાજ મઠથી રામજી મંદિર ખાતે ઉજવવામાં આવે છે. આપ દર વર્ષે પધારજો, આપણને હાર્દિક નિમંત્રણ. અને આટલું કહીને હું જય સિયારામ કહીને મારું જે સંભાષણ છે એ પૂર્ણ કરું છું. જય સિયારામ. મારો પરિચય, હું રાઘવેન્દ્ર ઉર્ફ સમી શ્રીગાંવકર, લક્ષ્મણ મહારાજ મઠ શ્રી રામજી મંદિર એમનો કાર્યવાહ છું.
શું તમે ન્યૂઝ મીડિયા ક્ષેત્રમાં તમારી કારકિર્દી બનાવવા માંગો છો? પ્રતિભાશાળી અને પ્રભાવશાળી વ્યક્તિત્વ ધરાવો છો? ગુજરાતી ભાષા ઉપર પ્રભુત્વ જરૂરી. એન્કરિંગ, ન્યૂઝ રિપોર્ટિંગ કરી પોતાની પ્રતિભાને નિખારો. તેમજ creative video editor part time, full time જોઈએ છે. મધ્ય ગુજરાતમાં સૌથી મોટી ડિજિટલ ચેનલ સાથે જોડાવાની સુનહેરી તક. જર્નલિઝમના વિદ્યાર્થીઓ, નિવૃત્ત શિક્ષકો અને પત્રકારોને પ્રથમ તક. અરજી સાથે મળો. ઇન્ટરવ્યૂ સોમવારથી ગુરુવાર, સમય બપોરે ત્રણથી છ.